નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના પાનોલી ગામના દીપિકાબેન અરવિંદભાઈ વસાવાના લાડકવાઈ બે વર્ષના પુત્રને ડાયાબિટીસ હોવાથી તેની તબિયત લથડી રહી હતી. પુત્રની હાલત બગડતા અરવિંદ વસાવા અને તેની પત્ની દીપિકાબેન અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. બંને પતિ પત્ની મજૂરી કામ કરતા હોવાથી સારવારનો ખર્ચો ઉપાડી શકે તેમ ન હતા. પુત્રની હાલત બગડી રહી હતી અને પુત્રને બેભાન અવસ્થામાં મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. મમતા હોસ્પિટલના ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને તપાસી જરૂરી સારવાર શરૂ કરી હતી. દરમિયાન બાળકના માતા પિતાએ ડોક્ટર નીરજ ગુપ્તાને પૈસાની અછત અને સારવારનો ખર્ચ ઉપાડી શકે તેમ નથી, ત્યારે ડોક્ટર નીરજ ગુપ્તાએ તાત્કાલિક પરિવારની હાલત જોઈ તેને તમામ સારવાર વિનામૂલ્યે કરવાનું જણાવતા માતા પિતાના ચહેરા પર ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. ડોક્ટર નીરજ ગુપ્તાએ ડાયાબિટીસથી પીડાતા બાળકની વિનામૂલ્યે દવા સહિતની ટ્રીટમેન્ટ શરૂ કરી. આજે બાળકની હાલતમાં સુધારો થતાં માતા દીપિકાબેનની આંખમાં ખુશીના આંસુ સારી પડ્યા હતા.
મારા છોકરાની ઉંમર બે વર્ષ છે અને હું એમ બીજા હોસ્પિટલમાં ગઈ અને એ લોકોએ ખર્ચા જેવું વધારે કીધું ને મારા છોકરાને ડાયાબિટીસ, સુગર જેવું છે, એ લોકોએ ખર્ચો કીધો એટલે મારાથી નહીં થયું. અમે ગરીબ માણસ ક્યાંથી લાવીએ એમ કરીને હું આ મમતા હોસ્પિટલમાં આવી છું. આજે દસ અગિયાર દિવસ થયા, પણ મારું છોકરું હેલ્ધી છે અને ડૉક્ટર સાહેબનો એટલો આભાર માગું. મારું છોકરું એક જ હતો, ઓળવા પાટવવાનો છોકરો જ હતો એક જ, ને બે છોકરીઓ છે મારી નાનલી હજુ. બસ મારું છોકરું સારું થઈ ગયું એટલું બસ. અને અહીં ગાડી મને મફત જ સારવાર મળી છે, નથી મારી હારે આયુષ્માન કાર્ડ બી નથી.
અમારે ત્યાં એક બાળક આવ્યું હતું જેને ગંભીર અવસ્થામાં અમારી હોસ્પિટલમાં આવ્યું હતું. ચિંતામુક્ત ચિંતામાં માતા પિતા હતા, કારણ કે એમને ડાયાબિટીસ, બાળકને બે વર્ષના બાળકને ડાયાબિટીસની બીમારી હતી. બાળકને એક તો પૈસાની અછત મમ્મી પપ્પા પાસે અને બાળકની અવસ્થા ગંભીર અવસ્થામાં માતા પિતા ઘણા ચિંતામાં અમારા હોસ્પિટલમાં આવ્યા હતા. એ ટાઈમે અમે એમને આશ્વાસન આપીને આજે સારી રીતના સારું કરીને હજી સારવાર બાળકની ચાલુ છે. અને બધા કહેતા હોય છે કે બાળક ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ હોય છે. અમે એવું નથી માનતા, અમે બી ઇન્સાન છીએ અને ઇન્સાનિયત બતાવીને અમે આ બાળક પાસે કોઈ ચાર્જ લીધો નથી અને કોઈ ચાર્જ આગળ લેવાના નથી. અને અમે એ વસ્તુનું ધ્યાન રાખીશું કે આ બાળકનું જીવન આગળ જતાં એકદમ સારું અને નોર્મલ જીવન વ્યતીત થાય.